Vadodara મહાનગરપાલિકામાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બેઠકમાં મુખ્ય મુદ્દો જો કોઈ રહ્યો હોય તો તે જર્જરિત મકાનોનો મુદ્દો છે. મિત્રો, એક બેઠકનું આયોજન અને એની અંદર આ મુદ્દો હોય ત્યારે સાંસદ હેમાંગ જોશી, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લા, મેયર અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની એક બેઠક મળી અને આ બેઠકમાં હાઉસિંગ બોર્ડના મકાનો જર્જરિત મકાનો છે તે મુદ્દો મુખ્ય રહ્યો હતો. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લાની ઉપસ્થિતિમાં જ આ એક બેઠક મળી, જેમાં મેયર, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, પાલિકાના અધિકારીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા. સૌથી વધુ જર્જરિત હાઉસિંગ બોર્ડના મકાનો તોડી પાડવાની કામગીરી કરવામાં આવશે. સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ ફરીથી કરવામાં આવશે. નાનું મોટું રિપેરિંગ હશે તો તેનો સમયગાળો પણ વધારી દેવામાં આવશે. સરકાર દ્વારા રીડેવલપમેન્ટ પોલિસી અમલમાં મુકાય છે ત્યારે જર્જરિત મકાનો નવા બને તે માટે ચાલીસ ટકા વધુ કાર્પેટ એરિયા અપાશે. ગોરવા વિસ્તારમાં જ આ ચાર હજારથી વધુ હાઉસિંગ બોર્ડના મકાનો છે તેવું કેયુરભાઈ રોકડિયાનું એક નિવેદન સામે આવ્યું છે. આખા Vadodara ના હાઉસિંગના મકાનો અંગે ચર્ચા થઈ રહી છે તેવું ડોક્ટર હેમાંગ જોશી જેઓ સાંસદ છે તેઓનું એક નિવેદન સામે આવ્યું છે.
જી, જે કોર્પોરેશનના જે હાઉસિંગ બોર્ડના જે મકાનો છે કે જેની અંદર કોર્પોરેશન દ્વારા જર્જરિત મકાનોની નોટિસ આપવામાં આવી અને આગળ કાર્યવાહી કરવાની જે થતી હોય છે એ પ્રકારે આગળ વધી રહ્યા છે, એ પહેલાં તમામ જનપ્રતિનિધિઓ સાથેની આજે સંકલનની બેઠક મળી. આ બેઠકની અંદર કયા પ્રકારે કેટલા મકાનો છે, મકાનોની અંદર હરેક મકાનોના વિભાગોની સ્થિતિ કેવી છે, કોઈ જર્જરિત હાલતમાં હોય, કોઈ ખૂબ જ ગંભીર ભયજનક પરિસ્થિતિમાં હોય, એવા વિવિધ કેટેગરીમાં એને ડિવાઈડ કરી જે રિપેર થઈ શકતા હોય એને રિપેર કરવા, જે જર્જરિત જ હોય એના માટે વૈકલ્પિક વ્યવસ્થા શું કરવી એ બાબતે સમગ્ર સમીક્ષા કરી અને અમે અમારા સૂચન આપ્યા છે. કોર્પોરેશન દ્વારા પણ સરકારશ્રીનું માર્ગદર્શન મેળવી અને આ બાબતે આગળ પગલાં લેવામાં આવશે.
કેમ કે જે રીતે ત્રીસ વર્ષ પહેલાં મકાન સોંપાયા હાઉસિંગ બોર્ડના, એમને સિત્તેર પંચોતેર વર્ષની સ્ટેબિલિટી લાયબિલિટી અપાઈ હતી. માનો છો તેને ડિમોલિશન કરી અને ફરીથી તેમને હાઉસિંગ બોર્ડે જ મકાન આપવા જોઈએ?
જી, ચોક્કસ. આ બાબતે તમામ જનપ્રતિનિધિઓએ અમારા વિધાનસભાના મુખ્ય દંડકશ્રી અને તમામ ધારાસભ્યશ્રીઓ સાથે મળીને આ બાબતે ચિંતા વ્યક્ત કરી છે કે જે જે મકાનને આપણે તોડવા માટેનું વિચાર કરી રહ્યા છે એના માટે વૈકલ્પિક વ્યવસ્થા શું થઈ શકે એ બાબતે પણ વિચાર કરવો જોઈએ. એ બાબતે અમે સર્વે એક મતે રજૂઆત કરેલી છે.
કેમ કે જર્જરિત છે, તેમને સમય તો આપીશું, એ લોકો રિપેર પણ કરાવી લેશે, પરંતુ ભયજનક તો બનશે જ. તો વૈકલ્પિક વ્યવસ્થા કરતાં તોડીને ફરી નવું આપવું કેટલું યોગ્ય માની રહ્યા છો?
જી, એના માટે હા એના એના માટે અમે સૌએ રજૂઆત કરી છે. કોર્પોરેશન દ્વારા અને હાઉસિંગ બોર્ડ દ્વારા પણ સરકારશ્રીનું માર્ગદર્શન એ બાબતે લેવાશે અને એ બાબતે એ લોકો યોગ્ય પગલાં ભરશે.
એક છેલ્લો સવાલ, અટલાદરાના માધવનગરમાં આ જ રીતે ત્યાં ઇમારત પડી હતી, અગિયાર લોકોના મોત થયા હતા. જર્જરિત છે, રિપેરિંગ કરવાનો સમય આપવો યોગ્ય માનો છો કે ડિમોલિશન કરી અને નવા બનાવવા જરૂરી છે?
આ બાબતે હું અથવા આપ એના બદલે કોઈ યોગ્ય સ્ટ્રક્ચરલ એન્જિનિયર સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું એસેસમેન્ટ કરી અને ત્યારબાદ કોઈ નિર્ણય લે તો એ નિર્ણયમાં આપણે કોઈ યોગ્ય નિર્ણય લીધેલો ગણાશે. એટલે તમામ બિલ્ડિંગના સ્ટેબિલિટીની પણ ફરીથી રીએસેસ કરવી એ બાબતે પણ યોગ્ય સૂચના આપવામાં આવી છે.
Thank you, thank you.
Sayajiganj વિધાનસભામાં સુભાનપુરા, ગોરવામાં મેજોરિટી Gujarat હાઉસિંગ બોર્ડના મકાનો છે, જૂના મકાનો છે, પાંત્રીસ ચાલીસ વર્ષ ઉપરના મકાનો છે. તો આ મકાનોનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ હાઉસિંગ બોર્ડે કરાવ્યું અને એમાં એને ડિમોલિશ કરવા પડે એવી સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ આવ્યો. ત્યારબાદ એ રિપોર્ટ કોર્પોરેશનને અપાતા કોર્પોરેશને ટુ સિક્સટી ફોર હેઠળ એને ખાલી કરાવવા માટે પાણી અને કનેક્શન બંધ કરવા ગટરના એ દિશામાં કાર્યવાહી કરી હતી. આજે અમે એકવાર ફરીવાર એમને વિનંતી કરી છે કે Gujarat હાઉસિંગ બોર્ડ અને કોર્પોરેશન જોઈન્ટ રીસર્વે કરે અને રીસર્વેના આધાર પર જેમાં મેજર સ્ટ્રેન્થનિંગ કરવાથી અથવા મેજર સમારકામ કરવાથી જો એ મકાનમાં રહી શકાય એવી પરિસ્થિતિ હોય આગામી વર્ષોમાં, તો એ જોઈન્ટ સર્વેના આધાર પર એમને જર્જરિત મકાનને રિપેરિંગ કરવા અથવા મેજર સ્ટ્રેન્થનિંગ કરવા એની સૂચના આપવામાં આવે. એને મેજર સ્ટ્રેન્થનિંગ અને રિપેરિંગ કરવા માટેના પંદર ત્રીસ દિવસનો એથી એનાથી વધુ દિવસનો સમય આપવામાં આવે. ફરી એકવાર સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવીને એ વિષયમાં જોવામાં આવે. હું જે સમજુ છું ત્યાં સુધી પાંત્રીસો ચાર હજાર મકાન ટોટલ આવા નીકળ્યા છે કે જેને ટુ બી ડિમોલિશ Vadodara શહેરમાં. એમાંથી જ્યારે મેજર સ્ટ્રેન્થનિંગ અને રિપેરિંગ વર્ક થશે તો એ ઘણા ઓછા મકાનની સંખ્યા થઈ જશે કે જેને આપણે તાત્કાલિક ઉતારવા જોઈએ. જે તાત્કાલિક ઉતારવા પડે એમાં નિયમ અનુસાર કાર્યવાહી થશે. બાકીના જેને સ્ટ્રેન્થનિંગ અને મેજર રિપેરિંગથી કરવામાં આવશે તો એ મકાનો બચાવી લેવામાં આવશે.
લગભગ ત્યાંના રહેવાસીઓએ અરજીઓ અહીંયા આપી છે. સવાલ એ છે કે હાઉસિંગ બોર્ડના મકાન સુપ્રત થયા ત્યારે તેમને સિત્તેર પંચોતેર વર્ષની એની સ્ટેબિલિટીની ગેરંટીનો એમને લેખિતમાં આપેલું છે. ત્રીસ વર્ષની અંદર જર્જરિત થયા છે, તો જવાબદારી હાઉસિંગ બોર્ડની બને છે, માનો છો તેને ઉતારી લેવા જોઈએ, નવા ફરીથી બનાવીને આપવા જોઈએ?
હાઉસિંગ બોર્ડ, સ્વાભાવિક, બિલકુલ સાચી વાત છે. Gujarat સરકારે ચાલીસ વર્ષ જૂના, પાંત્રીસ વર્ષ જૂના જે પણ કોઈ આવા મકાનો હાલમાં ધ્યાનમાં આવ્યા છે એના માટે એક સરસ મજાની રીડેવલપમેન્ટ પોલિસી પણ જાહેર કરી છે. એની રીડેવલપમેન્ટ પોલિસીમાં Gujarat સરકાર દ્વારા જે ઉદારતા દાખવવામાં આવી છે કે હાલમાં જે પણ મકાનનો કાર્પેટ એરિયા હોય એનાથી ચાલીસ ટકા વધુ કાર્પેટ એરિયા એ રીડેવલપમેન્ટ હેઠળ નવો મળે અને જો એ બધા લોકો સહી કરીને આપે તો એ રીડેવલપમેન્ટ પોલિસીમાં લઈ જઈ શકાય એમ છે. અને એના માટે સંમતિની પ્રક્રિયા પણ એક એનજીઓ રોકીને Gujarat હાઉસિંગ બોર્ડ આ સંમતિની પ્રક્રિયા પણ ચાલુ કરી રહ્યું છે. તો આના માધ્યમથી પણ લોકોને ફાયદો થઈ શકે એવું મારું માનવું છે.
બધાની સહમતિ જરૂર છે, સો ટકા કે પંચોતેર ટકા?
ના, પંચોતેરથી એંસી ટકા લોકોની સંમતિ મળે તો આ રીડેવલપમેન્ટ પોલિસી ત્યાં દાખલ કરી શકાય એમ છે. એમાં હાલમાં જોઈન્ટ રિસર્વેના આધાર પર સ્ટ્રેન્થનિંગ અને રિપેરિંગ માટે દિવસો આપવામાં આવશે, ત્યારબાદ આગળની કાર્યવાહી નિયમ અનુસાર કરવામાં આવશે.
Thank you, thank you very much.
ના ના, બોલે પંદર વીસ દિવસ, મહિનો, દોઢ મહિનો, જેવું જેવું સ્ટ્રેન્થનિંગ, જેવું રિપેરિંગ, એ પ્રમાણે કાર્યવાહી કરીશું.
સંકલન બેઠક નહોતી, હાઉસિંગ બોર્ડના જર્જરિત મકાનોના નોટિસ આપવાના મુદ્દેની મિટિંગ હતી. મિટિંગ હજુ ચાલુ જ છે. મારે એક અન્ય કાર્યક્રમમાં જવાનું હોવાના કારણે હું નીકળ્યો છું. ચૂંટાયેલા પ્રતિનિધિઓની, માનનીય મેયરશ્રી, ચેરમેનશ્રી અને અમારા ધારાસભ્યશ્રીઓની, ડેપ્યુટી કમિશનરશ્રીને એ જ વાત હતી અને Gujarat હાઉસિંગ બોર્ડના કર્મચારી અધિકારીશ્રીઓ આવ્યા છે એમને કે જે પણ આપ કરી રહ્યા છો એ માનવતાના ધોરણે કરીએ અને જે ટેકનિકલ ઇસ્યુઝ છે એની અમને ચર્ચા ચાલુ છે. તો એક સારા વાતાવરણમાં ચર્ચા ચાલુ છે એટલે રિઝલ્ટ સારું આવશે.